કરી લેજો મિત્રો. જય રત્નેશ્વર મહાદેવ. સરસ મજાનું મંદિર છે. હાલો તો યુટ્યુબ ફેમિલી, તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો યુટ્યુબ ફેમિલી બધા કેમ છો? મજામાં જ હશો. તો જુઓ, આજે વ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને બપોરના વાગી ગયા છે 1. તો મિત્રો, આજના વ્લોગમાં કંઈક એવું છે કે આજે અમારા બાજુના ગામમાં અહીંયાથી 3 કિલોમીટર ગામ મહાદેવ, જ્યાં આપણે આજે દર્શન કરવા જવાનું છે. અને ત્યાંનું કંઈક રહસ્ય એવું છે કે પાંડવો જ્યારે નીકળ્યા હતા દરિયા કિનારે, ત્યારે એને ત્યાં ગુફાની અંદર એની સ્થાપના કરી હતી. ત્યારથી રત્નેશ્વર મહાદેવ કહેવાય. સરસ મજાની ગુફા છે અને ઉપર એક મંદિર છે અને દરિયા કિનારો છે. તો મિત્રો, સરસ મજાનું એવું ત્યાં બધું જોવા મળશે અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, તમને ત્યાં જઈને દર્શન કરાવું મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે હવે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ અને અહીંયાથી થોડુંક દૂર છે. અને આપણે આ છે દરિયો કિનારો અને મેડમ પણ અમારી સાથે આવેલા છે.
હા, મને ભૂલી ગયા તમે.
એવું છે. તો આપણે અહીંયા સામે દેખાય ને મંદિર છે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો, તમને બતાવો. ફાઇનલી મિત્રો, જો આપણે પૂગી ગયા છે રત્નેશ્વર મહાદેવના મંદિરે. સામે દેખાય ને મંદિર છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, ત્યાં જઈને તમને દર્શન કરાવો. તો ફાઇનલી મિત્રો, જવો આપણે પૂગી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના મંદિરે ને મંદિરે પૂગતા જવો આપણે અહીંયા છે ને સરસ મજાના કૂતરા છે. જો, એ આવી ગયા છે બિસ્કિટ ખાવા માટે મિત્રો. તો મેડમ એને બધાને નીરે છે બિસ્કિટ. જો આવા મસ્ત મજાના છે નાના નાના ગલુડિયા. હા, એને દે નાના નાના ને, ઓલા મોટા મોટા ને નહીં, એને બી. જો આ બધા છે ને બિસ્કિટ ખાય છે. જો મિત્રો, સરસ મજાનું કંઈક મંદિર આવું છે. જો મિત્રો, આપણે ગલુડિયા બિસ્કિટ ખાય, રોટલી ખાય છે. જો મિત્રો, રત્નેશ્વર મહાદેવ દર્શન. મિત્રો જો સરસ મજાનું આવું કંઈક બધું દરિયાનું લોકેશન છે. દરિયા છો આપણે બધા. છાણ ખાય છે. જો મિત્રો, હવે આપણે જઈશું દરિયા કિનારે.
હા, <laughs> હું તમારે પેલા પોગી.
તો અમારે મેડમ તો અમારે પેલા પૂગી ગયા. જવો, ક્યાં જવું છે?
નીચે.
નીચે જવું છે?
હા.
ચાલો મિત્રો, તો હવે અમે અહીંયાથી થોડા થોડા સીડી ઉતરી અને જઈશું નીચે દરિયાની નજીક. પકડી પકડીને હાલજો. જો મિત્રો, અહીંયા મહાદેવની ગુફા છે. તો ગુફાની અંદર જવાય, પણ હવે ઈ દરિયો ભરાઈ ગયેલો છે અત્યારે. તો દરિયો ભરાઈ ગયેલો હોય ને તો ન જઈએ કાંઈ. દરિયો ખાલી થાય ત્યારે અંદર જવાય. તો મિત્રો, અહીંયા સરસ મજાની ગુફા છે. આ ગુફાની અંદર છે ને શિવલિંગ છે મિત્રો. દરિયો ખાલી હોય ને તો અંદર જવાય. સરસ મજાની અંદર શિવલિંગ છે અને ગુફા પણ છે, બહુ ઊંડી છે. અને આવો માથે મોટો પહાડ છે. તમે બધા આવો ને ક્યારેક તો છે ને અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો. તો અમારે મેડમ શું કહેશો મેડમ?
જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારે તો જવું છું અંદર દર્શન કરવા, પણ દરિયો ભરેલો છે, અમને ખબર નહોતી ટાઈમ શું છે એમ. નહીતર દર્શન થાત, દરિયો ખાલી હોત તો. પણ અત્યારે તો ભરેલો છે.
મિત્રો, ટાઈમમાં તો એવું છે કે આમાં કાંઈ ફિક્સ ટાઈમ ન હોય, બધો બદલાતો બદલાતો ટાઈમ આવે, ક્યારે દરિયો ખાલી થાય ક્યારે ભરાય, એમ ફિક્સ કોઈ ટાઈમ ન હોય મિત્રો. એટલે એટલા માટે અમને કાંઈ ખબર નહોતી મિત્રો. તો હવે વ્લોગમાં આગળ બન્યા રહેજો, આપણે હજી પણ બતાવું છું તમને ઘણું બધું.
સાહેબ જો હવે જવાના છે મહાદેવના દર્શન કરવા, તો જાય છે.
મિત્રો જુઓ, હવે આપણે આ મહાદેવ છે, અહીંયા એક સ્થાપના કરેલી છે, એક સ્થાપના ગુફાની અંદર છે ને એક આપણે સામે મંદિર છે ને ત્યાં છે રત્નેશ્વર મહાદેવ. આપણે આ મહાદેવના દર્શન કરી લઈએ. જય મહાદેવ મહાદેવ. મિત્રો, સરસ મજાની લિંગ છે અહીંયા. તો હાલો હવે આપણે દર્શન કરી લીધા, તમે પણ આવો ત્યારે દર્શન કરજો મહાદેવના, મજા આવે એવું મસ્ત મજાનું વ્યૂ છે અહીંયા.
હાલો તો મિત્રો, હવે જો આપણે પૂગી ગયા છે ઘેરે, ઘેરે પૂગી ગયા છે ને બસ આપણો વ્લોગ એટલો જ હતો. અને હવે આપણે અહીંયા વ્લોગ પૂરો કરી દઈએ. કેમ મારો વ્લોગ તમને ગમે તો મારા વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો અને એક લાઈક કરી દેજો અને શેર કરી દેજો. ટાટા.